અત્યારે હું છું વલસાડ અને વલસાડ લોકસભાનું ઇલેક્શનનું જ્યારે નામાંકનનું ફોર્મ ભરવા માટે ધારાસભ્ય હાલના અનંતભાઈ પટેલ આવે છે અને અનંતભાઈ પટેલની સાથે લાખોની જનમેદની અહીં ઉમટી પડી છે. અને એક ખાસ જોવા જેવી વાત છે, જ્યારે કાલે ધવલ પટેલ દ્વારા નામાંકન કરવામાં આવ્યું હતું ત્યારે ડીજેના તાલે નાચવામાં આવ્યું હતું, પણ આજે જ્યારે ધારાસભ્ય anant patel જે જમીન સાથે જોડાયેલા હોય છે અને આદિવાસીઓ સાથે જોડાયેલા હોય છે, આદિવાસીઓની લોકોની સાથે રહેતા હોય છે, એમના સમર્થનમાં અહીંયા આદિવાસી વાજિંત્રો સાથે લોકો ઉમટી પડ્યા છે. પોતપોતાના ગામેથી આદિવાસી વાજિંત્ર લઈ અનંતભાઈ પટેલના સમર્થનમાં આવી ગયા છે. એક, બે કે ત્રણ એવા વાજિંત્ર નથી, પણ આદિવાસીઓના ભવાનીથી લઈ માદરથી લઈ દરેક વાજિંત્ર અહીં તમને જોવા મળે છે. અહીં આપણે લોકો સાથે વાતો કરવાની કોશિશ કરીએ કે અનંતભાઈના સમર્થનમાં જ્યારે 500 મીટર જેટલી લાંબી લાઈન છે સ્ટેજથી અને લોકો રસ્તા ઉપર ભીડ કરીને બેઠા છે. આપણે પૂછીએ અનંતભાઈના સમર્થકોને કે ક્યાંના છે, ક્યાંથી આવ્યા છે અને શાના માટે આવ્યા છે. ક્યાંથી આવો તમે?
કપરાડા, કરચણ.
કપરાડાથી. શાના માટે અહીંયા આવ્યા?
અનંતભાઈ સાથે છે.
અનંતભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા છો?
હા.
તો તમને અહીંયા બોલાવવામાં આવ્યા કે તમે સ્વેચ્છાએ આવ્યા છો?
નહીં, અમે અમારા મનથી અને દિલથી આવ્યા.
આવવાનું કારણ કોઈ?
આવવાનું કારણ એમ છે કે અનંતભાઈ આદિવાસી માટે બહુ લડે છે.
હા.
એમ ગણવા જાય તો ગુજરાતમાં પ્રખ્યાત નેતા તરીકે અનંતભાઈ છે.
અનંતભાઈ છે. તમે ક્યાંથી આવ્યા? કપરાડાથી. તમે?
અમે કપરાડાથી આવ્યા.
કપરાડાથી.
હા.
તો આ વખતે અનંતભાઈને જીત માટે કયા મુદ્દા મહત્વના રહેશે?
આ વખતે અનંતભાઈને જીત માટે ગરીબને હંમેશા પ્રશ્ન એ લેતા રહે છે.
લેતા રહે છે.
હા.
ગરીબો માટે લડે છે.
લડે છે. હા, હર હંમેશા એ આવીને ઉભો રહે, ગરીબને સાથે રહે, ગરીબનો હંમેશા પ્રશ્ન એ સોલ્વ કરી આપે. હા, એના માટે અમને ગર્વ છે કે ખરેખર અનંતભાઈ જેવો નેતા હોવો જોઈએ. ગરીબનો હંમેશા હરેક પ્રશ્ન ઉકેલ કરીને ગરીબને સાથે ઉભો રહે, જે પ્રશ્ન હોય તે પણ એ સાથે રહીને એ કામ કરી આપે.
કામ કરી આપે.
હા.
એટલે ગરીબોના એટલે ગરીબો માટે કામ કરે છે એટલા માટે તમે કપરાડાથી, કપરાડા કેટલા કિલોમીટર થાય?
અમને ગર્વ છે. કપરાડાથી અમારે લગભગ 25 કિલોમીટર હોય.
25-30 કિલોમીટરથી તમે અનંતભાઈને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા છો. 500 જણા, કેટલા જણા આવ્યા છો?
અમે આવ્યા હવે 600.
600 એક માણસ. હા.
500-600 થી વધારે લોકો અનંતભાઈને કપરાડાથી સપોર્ટ કરવામાં આવે છે. અહીં આપણી સાથે જે યુવા તો દેખાય છે, પણ નાના બાળકો પણ આપણી સાથે જોવા મળે છે. શાના માટે આવ્યો દીકરા?
આનંદ સાહેબ નું ફોર્મ ભરવા આવ્યો.
અનંત સાહેબનું ફોર્મ ભરવા માટે આવ્યો. અનંતભાઈને સપોર્ટ કરવા ક્યાંથી આવ્યા?
રૂપેલ.
રૂપેલથી. નામ?
રૂપેલ.
તારું નામ?
જીયા નીતેશ કુમાર કુંબી.
જીયા નીતેશ કુમાર કુણબી.
કુંબી.
વિચાર કરો, નાના બાળકોને પણ એટલો જ ઉત્સાહ છે કે અનંતભાઈનું ફોર્મ ભરે તો અનંતભાઈના ફોર્મના નામાંકરણમાં અમારે હાજર રહેવું જોઈએ. આપણી સાથે એક બીજા વડીલ છે. વડીલ, તમારું નામ?
જયંતિભાઈ છોટુભાઈ પટેલ, ગોડવણી.
તમે ગોડવણીથી આવ્યા?
હા.
અનંતભાઈને સપોર્ટ કરવા માટે?
હા.
તો શું લાગે છે, આ વખતે અનંતભાઈના કયા સમીકરણો કામ લાગશે કે અનંતભાઈને વિજય તરફ દોરી જશે?
અનંતભાઈ જંગી બહુમતીથી ચૂંટાશે.
ચૂંટાશે.
અને ધવલ પટેલ છે ને, એ આ નોકરી છોડીને આવ્યા અને કોઈ બી સમાજમાં રહેલા નથી આજ સુધી. બરાબર, એનું કોઈ વર્ચસ્વ નથી. એના ગામમાં, જરી ગામમાં કોઈ ઓળખતું નથી. આનંદભાઈના નાના છોકરા થી માંડીને તમામ વ્યક્તિઓ આનંદભાઈ કોણ છે તે બધી રીતે ઓળખે છે. હા.
તો આજે તમે અનંતભાઈને સપોર્ટ કરવા આવ્યા છો?
હા.
તો કેટલા જણા આવ્યા છો?
અમે લગભગ 150 થી 200 જણા આવ્યા છે.
150 થી 200 જણા.
હા.
તમે પોતાના ખર્ચે આવ્યા?
હા, પોતાના ખર્ચે આવીએ. હા.
પોતાના ખર્ચે તમે?
હા.
તમે સાથે જ આવ્યા? તમે સાથે જ આવ્યા? ગોડવણીથી જ આવ્યા? આપણી સાથે ગોડવણીથી હતા એવા લોકો આવ્યા છે. બધા જ એક જ વાત કહે છે કે અમે પોતાના ખર્ચે આવ્યા છે, અમને નથી કોઈ પાર્ટીએ કે નથી કોઈ અનંતભાઈ કે નથી કોઈ બીજાએ અમને ફંડ આપ્યું છે કે પૈસા આપ્યા છે. અમે અમારા આદિવાસી નેતા, અમારા આદિવાસી એવા ગરીબના મસીહા એવાને સપોર્ટ કરવા માટે અહીં અમે આવ્યા છે. આપણી સાથે અહીં જે વાજંત્રવાળા છે એમની સાથે પણ વાત કરી. કાકા, ક્યાંથી આવ્યા તમે?
ગોઈમાં.
કોઈમાંથી?
હા, ગોઈમાં.
તો વાજિંત્ર લઈને આવવાનું કારણ કોઈ ખાસ?
કારણ કે આપણે આદિવાસીનું છે ને વાજિંત્ર.
આદિવાસીઓ.
હા, પહેલેથી જમાનામાં ચાલતું હતું. એ જ હમણાં ચાલવા જોઈએ.
કાલે બી આદિવાસીનો જ હતા આ ધવલભાઈ.
હા.
તો તેમાં તો ડીજે લાવેલા એ લોકો.
એ લોકો લાવે. આપણે જો આમાં એમાં એમ નિયમ છે, જો ખુદ જો આદિવાસી હોય, માનતા હોય, બરાબર, એ આદિવાસીનું આ વાજિંત્રો કહેવાય. આખે દુનિયાની અંદર આ વાજિંત્રો આદિવાસીનું છે.
પહેલામાં પહેલું વાજિંત્ર.
પહેલું, હા, આદિવાસી કોઈમાં મીંડોળી ફળિયા.
ગોઈમાં મીંડોળી ફળિયાથી આવેલા વાજિંત્રવાળા, એમણે કીધું છે કે આપણા આદિવાસીઓનું વાજિંત્ર જે છે એ આદિવાસીઓનું વાજિંત્ર આદિવાસીઓની ઓળખાણ છે. એના થકી જ આજે અમે અહીં અનંતભાઈને સપોર્ટ કરવા માટે આદિવાસી વાજે આવ્યા છે. અહીં બીજા વાજિંત્રો છે, એમની સાથે આપણે વાતો કરવાની કોશિશ કરીએ.
આ પણ સૂરની સાથે અનંતભાઈને સપોર્ટ કરવા માટે અહીં લોકો આવ્યા છે. એ પણ એક દર્શાવે છે કે અનંતભાઈ જમીની સ્તરથી જોડાયેલા છે અને અનંતભાઈને સપોર્ટ કરવા માટે વાજિંત્ર લઈને સાથે આવ્યા છે. ક્યાંથી આવ્યા હતા?
હા, ગોડાવણી.
ગોડાવણીથી. અનંતભાઈને સપોર્ટ કરવા માટે.
હા, સપોર્ટ કરવા.
અનંતભાઈ જીતશે તો કયા સમીકરણોથી અનંતભાઈ જીત તરફ દોરાઈ જશે?
લોકો માટે એટલા કામ એટલા આંદોલન કર્યા છે એમણે, કામની જરૂર ના પડે. જે અમારે આજે ત્યાં જ્યાં રહેતા છે એ રહેવાની બી અમારું પોઝિશન નહીં.
તમે ક્યાંથી આવ્યા છે?
અમે પારડીથી.
પારડીથી. અનંતભાઈને સપોર્ટ કરવા માટે. અનંતભાઈને સપોર્ટ કરવાનું ખાસ કારણ?
કારણ શું, અમારે પરંપરા અને કોંગ્રેસ પાર્ટીને ટકાવી રાખવાનો વિચારથી.
વિચાર છે.
જી હા.
લોકો તો એમ કે છે કે અનંતભાઈ તો ખાલી આંદોલન કરે છે.
કોણે કીધું?
લોકો એવી વાત
આંદોલન નથી કરતા, એ લોકોને સપોર્ટ કરે છે. લોકો એટલા માટે આંદોલન કરે કે સરકાર કોઈ પણ પૂછવા વગર જમીન ચૂંટવી લે કે કઈ પણ વસ્તુ કરે ને, ત્યાં સપોર્ટ કરે.
ના સપોર્ટ એટલા માટે આંદોલન કરવું પડે.
જી હા.
ઓકે. અનંતભાઈને આપણે આંદોલનકારી નેતા તરીકે લોકો ગણાવે છે, એના પણ લોકોને જવાબ મળી ગયા છે. હવે આપણે ભવાની માતા, જે આદિવાસીઓની સંસ્કૃતિ એના માટે સૌથી પ્રખ્યાત છે, એવા વિસ્તારમાંથી છે, તો એમાં લોકો સાથે આપણે વાતો કરવાની કોશિશ કરીએ કે લોકો શું કહે છે. ક્યાંથી ભવાની માં લઈને આવ્યા?
મનપુર ગામથી.
મનપુરથી.
મનપુરથી, હા.
લઈને આવવાનું કોઈ ખાસ કારણ?
ખાસ કારણ અમારા સાંસદ anant patel, એને જીતાડવા માટે અમે આ ભવાની લઈને અહીંયા એના ઉત્સાહ, એના જોર વધારવા માટે આવેલા છે.
ઢોલ વગાડવામાં આવશે. તમે ક્યાંથી આવ્યા?
સિંગાર ગામ.
સિંગાર ગામથી. અહીંયા આવવાનું કોઈ ખાસ કારણ?
અમે અનંતભાઈના સમર્થન,
અનંતભાઈના સમર્થનમાં. તો ભવાની માતાને ખાસ લાવવાનું કોઈ કારણ?
ભવાની માતાને અમે માન્યતા ખરી ને.
હા, આપણે આદિવાસીઓને આદિવાસીઓની સાથે માતાજી હંમેશા હોય છે, એના પ્રતીક તમે લઈને આવ્યા.
આદિવાસીઓના, હા. માતાજીના માતાજીના સાથ સહકાર સાથે અમે એના સહકાર મળે ને અમને.
એવું છે. ઓકે. આપણે ભવાની માતાના સાથે લોકોને નાચતા જોયા અને આજુબાજુના લોકોને પૂછીએ કે લોકો શું વિચારે છે, લોકો શું સહમતિ રાખે છે, એના માટે પણ વાત કરવાની કોશિશ કરીએ. ક્યાંથી આવો?
વઘઈ.
હા?
વઘઈથી.
વઘઈથી. અહીંયા આવવાનું ખાસ કારણ?
anant patel માટે લાવે.
anant પટેલને સપોર્ટ કરવા માટે. ક્યાંથી આવો?
ગનવા.
હા?
ગનવા.
અહીંયા આવવાનું કોઈ ખાસ કારણ? અનંતભાઈ માટે. તમે ખાલી જોવા આવ્યા છો. તમે ક્યાંથી આવો?
અમે વાંસદાથી આવીએ.
વાંસદાથી. સાહેબ, અહીંયા આવવાનું કોઈ ખાસ કારણ વડીલ?
અમે આજે અનંતભાઈ લોકસભા 26 લોકસભાના ઇલેક્શન માટે ફોર્મ ભરવા આવ્યા છે, તો તેના સપોર્ટ માટે અમે આવ્યા છીએ.
તેના સપોર્ટ માટે આવ્યા.
હાજી.
અને જે આદિવાસી વાજિંત્રો આદિવાસી રીત રિવાજ પ્રમાણે અનંતભાઈનું ફોર્મ ભરવા જાય છે, તો આનું જરૂરી શું છે? જ્યારે ગઈકાલે ધવલ પટેલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે ત્યારે નીચેના તાલે એ લોકો નાચતા ગયા, તો તેમાં ને આમાં શું ફરક છે?
આ અમારી સંસ્કૃતિ છે, આદિવાસીની સંસ્કૃતિ છે, આદિવાસીના વાજિંત્રો છે. એ વાજિંત્રો અમે હર હંમેશ જ્યારે જ્યારે ઉમંગ આનંદનો સમય હોય તે વખતે એના ઢોલ નગારા સાથે અમે વિજય સરઘસ કાઢીએ છીએ અને તેના આધારે અમે આ બધી અમારી સંસ્કૃતિના અનુરૂપ, અને આનંદભાઈ પણ અમારા આદિવાસી દીકરા છે.
પણ ધવલ પટેલ પણ એમ જ કહે છે કે હું પણ આદિવાસી છું.
અને આ ધવલ પટેલ પણ આદિવાસી છે, આનંદભાઈ પણ આદિવાસી છે, પણ ફરક એટલો જ છે કે આનંદભાઈ અમારી લોકોની સાથે રહે છે, જમીન સાથે જોડાયેલા છે.
ધવલ પટેલ ક્યાં ચૂકી જાય? બંનેમાં ફરક શું છે? જમીન સાથે જોડાયેલા
આનંદભાઈ હર હંમેશ લોકો માટે તત્પર રહે છે, કોઈ પણ રાત દિવસ જરૂરિયાત હોય તો આવે છે, અને તેના સપોર્ટમાં અમે આવ્યા છે.
એના સપોર્ટમાં તમે?
અમે તો સપોર્ટમાં જ આવ્યા છે.
સપોર્ટમાં જ આવ્યા હતા. તમે?
અમે બી સપોર્ટમાં આવ્યા
છે. બધા લોકો અનંતભાઈના સપોર્ટમાં આવ્યા છે અને કાકાએ એક સુંદર જવાબ આપ્યો કે જ્યારે અમે આદિવાસીઓ જમીન સાથે જોડાયેલા છે અને જે અનંતભાઈને કહે છે કે આદિવાસી નથી, એના માટે એક મોઢા ઉપર તમાચા સમાન જવાબ આપ્યો છે કે ધવલ પટેલની રેલીમાં ડીજે હતું અને અનંત પટેલની રેલીમાં આદિવાસી વાજિંત્રો, આદિવાસી સાથે પરંપરાગત જોડાયેલા લોકો અનંતભાઈની સાથે છે. એટલે હવે તમારે વિચારવાનું છે કે અનંતભાઈની સાથે કોણ છે, અનંતભાઈ આદિવાસીઓની જમીન સાથે કેમ જોડાયેલા છે, અનંતભાઈ આદિવાસીઓના લોકોના દિલમાં કેમ વસેલા છે, એ હવે તમારે વિચારવાનું છે. આવનાર ટૂંક સમયમાં જ જોવાનું મળશે કે રિઝલ્ટ અને પલડું કોની બાજુ ભારી છે. હું છું son of Adivasi, GJ desi news.